ઉપલેટાના મોટી પાનેલીમાં મહિલા સરપંચ અને ઉપસરપંચ વચ્ચે વિવાદ. મંજૂરી, ઠરાવ કે વર્ક ઓર્ડર વગર જ ઉપસરપંચે કામ શરૂ કરી દીધાનો મહિલા સરપંચે આરોપ લગાવ્યો. સરપંચની જાણ બહાર શરૂ થયેલ કામની ગ્રામજનોએ ફરિયાદ કરતા સરપંચે સ્થળ પર જઈ કામ અટકાવી દીધું. સાથે જ ઉપલેટા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી. મહિલા સરપંચ શારદાબેન જાદવે આરોપ લગાવ્યો કે ભૂગર્ભ ગટરના કામ માટે પંચાયતમાં કોઈ ઠરાવ થયો નથી, કોઈ મંજૂરી પણ અપાઈ નથી, જેથી તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરી આ કામ અંગેના કોઈ પણ પ્રકારના બિલ ન ચૂકવવા માટેની ફરિયાદ કરી. બીજી તરફ ઉપસરપંચ જતીન ભાલોડિયાએ સરપંચ ભોળા હોવાનું કહી આરોપ લગાવ્યો કે સરપંચની નજીકના કેટલાક વિઘ્ન સંતોષીઓ વિકાસના કામો થવા નથી દેતા. આરસીસી રોડ બન્યા પહેલા ભૂગર્ભ ગટરનું કામ કરવામાં આવે તેની ગ્રામજનોની માંગ હતી. ટેલિફોનિક વાતચીતમાં સરપંચે બહાર હોવાનું કહી ઠરાવ કરી વર્ક ઓર્ડર બાદમાં મંજૂર કરી આપવાનું કહ્યું હતું. તાલુકા પ્રમુખ સાથે વાત કર્યા બાદ કામગીરી ચાલુ કરાવવામાં આવી છે.